અત્યારે ભૌદીપભાઈ બટેકા હલાવે છે.
મસ્ત બન્યા છે.
એમ ને જામી ગયા?
જામી ગયા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં જ છું. અત્યારે જો હવે કામે લાગી ગયા છે ને અમારા ભૌદીપભાઈ પણ બેઠા છે મશીને. તો ચાલો ભૌદીપભાઈને તમને મળાવું.
હાલો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં દઈશું. હું પણ મજામાં જ છું. તો આપણે જો અત્યારે બનાવી છે એ પેન્ટ, આ બપોર પછી છે બનાવવાનું છે પેન્ટ આપણે. અને સવારમાં જતા એમ ગારિયાધાર, તો ગારિયાધારથી વહી આવ્યા છે એવી. અને હવે આપણે પેન્ટ બનાવ્યું, ખાઈ પીને નવરા થઈને પેન્ટ ચાલુ કરી દીધું. ને અમારા ગોપાલભાઈ બેઠા છે, સુરતથી આવ્યા, આવી જવાનું મન નથી થતું.
હું કેવું ગોપાલભાઈ, કેદી આવ્યા સુરત થી? કેદી જવું છે?
હવે બસ બે ત્રણ દી માં જવું છે સુરત પાછું.
બે ત્રણ દીમાં કેમ હજી ખુલ્લા નથી કારખાના, ઓફિસો?
મંદી બતાવે છે.
મંદી બતાવે છે. કેદી ખુલ્લે છે હવે?
હા, બે દિન અંદર ખુલ્લી જાય.
તો અમારા ભૌદીપભાઈ બેઠા છે અત્યારે મશીને. હું બળ કરો ભૌદીપભાઈ મશીને?
તો આપણે શર્ટ બનાવી નાખ્યો છે ને હવે પૂરો થવામાં છે. શર્ટ બનાવતા હતા અત્યાર સુધી. અને હવે આપણે જવાનું છે બટેટા ભૂંગળા બનાવવા. તો હાલો બધા જોજો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને બટેટા ભૂંગળા ખાવા હોય તો હાન સુધીમાં વહી આવજો.
તો ચાલો આજ તમને શું બનાવ્યું છે તે તમને બતાવું. જો કે થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે શું બનાવ્યું છે. તો ચાલો તમને બતાવું. તો ભૌદીપભાઈ અત્યારે ભૂંગળા તળે છે. તો ભૌદીપભાઈ, હું કેવો ભૂંગળા કેવા તળો છો?
ભૂંગળા તો ભૂંગળા બટેટાના ભૂંગળા આપણે તળી જ નાખી છે.
કેવા નાના ભૂંગળા છે કે મોટા છે આ?
ના ના, મીડિયમ સાઈઝ ના છે, બહુ મોટા નહીં, આમાં હમાય નહીં પછી.
હા. તો આમાં ભૌદીપભાઈ તળે છે ભૂંગળા અને હવે બટેકા થોડીક વારમાં બનાવવાના છે, કેમ કે બટેકા બાફેલા કમ્પ્લીટ કરી રાખ્યા છે.
અને ચટણી એક બાજુ
સાલ પણ ઉખાડી નાખી છે અને અહીંયા બને છે ચટણી. એક બાજુ ભૂંગળા તળાય છે ને એક બાજુ બને છે ચટણી. ભૌદીપભાઈ ભૂંગળા તળાય છે અને હવે બટેકા કોણ બનાવે એ જે આગળ ખબર પડે. તો મિત્રો અત્યારે જો બટેકા તૈયાર થાય છે, ભૌદીપભાઈ બટેકા તૈયાર કરે છે. તમે જો અત્યારે ભૌદીપભાઈ એમાં મરચું ને ચટણી ને એવું બધું ભેળવે છે. અત્યારે ભૌદીપભાઈ બટેકા હલાવે છે. તમે જોઈ શકો છો કે ભૌદીપભાઈ બટેકા કમ્પ્લીટ હવે ધીરે ધીરે થતા જાય છે. અહીંયા ભૂંગળા કમ્પ્લીટ છે, અમે અહીંયા બટેકા છે, ભૂંગળા બટેકા અને ચટણી ત્રણેય અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું છે.
અહીંયા ચટણી છે અરે ભાઈ,
ભૌદીપભાઈ તે અત્યારે કમ્પ્લીટ કર્યા છે, કેમ કે બાફીને એવું તો કમ્પ્લીટ કરી નાખ્યું હતું એમના ભાભીએ, પણ અત્યારે ભૌદીપભાઈ બધું ચટણી ને એવું નાખે છે.
તો હાલો બધા મિત્રો ભૂંગળા બટેટા ખાવા. ભૂંગળા બટેટા બની ગયા છે ને તૈયાર થઈ ગયા છે. તો જો બહુ મસ્ત ના બન્યા છે. તો ભૂંગળા બટેટા ખાવા વહી આવજો.
જો ભૌદીપભાઈ પણ ભૂંગળા બટેકા ખાય છે ને ઋત્વિકભાઈ પણ આવી ગયા છે. ઋત્વિકભાઈ પણ ભૂંગળા બટેકા ખાય છે. કેવાક લાગ્યા ઋત્વિકભાઈ ભૂંગળા બટેકા?
મસ્ત બન્યા છે.
એમ ને જામી ગયા?
જામી ગયા.
આજ તો ઘણા ઘણાનો હાથ છે આમાં બનાવવામાં. એટલે હા, જો ઋત્વિકભાઈ પણ ભૂંગળા બટેકા ખાઈ લીધા છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે. ભૌદીપભાઈ જે કારના ભૂંગળા બટેકા ખાય છે. ભાઈ કેટલાક ખાવાના છે?
ધરાણો નથી એટલે મીડાને છે કાકા કરે.
આ ખાતા કોઈ ધરાતા જ નથી ભૂંગળા બટેકા.
તીખા નથી એટલે વાંધો ન આવે.
આ મીડિયમ છે તો બહુ તીખાય નથી ને ગળાય નથી ને મોળાય નથી, બધા રેડી જ છે બધી રીતે.
બનાવ્યા કોણે ખબર છે?
એ બધા એનો ભેગો હાથ છે આમ બનાવવામાં, એટલે કોઈનું નામ આમાં દેવાય નહીં કે એને બનાવ્યા એમ.
તો મિત્રો, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ નવા વિડીયો સાથે.